લવિંગ લસણ સાથે જો સરસવનું તેલ લગાવવામાં આવે તો આનાથી ગજબના ફાયદા થતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના આ ભાગદોડ ભરેલા જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓથી આપણે પરેશાન હોઈએ છીએ. ઘણા બધા લોકોને શરીર લગતી ઘણી સમસ્યાઓ સતાવતી હોય છે. હવે આવામાં આપણે કેટલા પ્રકારની દવાઓ આરોગી જઈએ છીએ, પરંતુ જો તમે યોગ્ય કાળજી રાખશો અથવા થોડું પણ ધ્યાન આપો છો તો તમને ઘણી બધી સમસ્યાઓમાંથી રાહત મળી શકે એમ છે. મિત્રો, પહેલાંના જમાનામાં લોકો દવાઓ લેવાનું પસંદ નહોતું કરતા, પરંતુ રસોડાની અંદર રહેલા મસાલાના જ ઉપયોગ કરીને અથવા રસોડાની અંદર રહેલી અમુક ચીજ વસ્તુઓનો ઉપયોગ કરી તેઓ જીવનની તકલીફોને દૂર કરતા. તો દરેક ઘરોમાંથી તમને લવિંગ, લસણ અને સરસવનું તેલ તો મળી જ જશે. દર્શક મિત્રો, આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરો છો તો એનાથી તમને ઘણી બધી સમસ્યાઓમાંથી રાહત મળી જશે. લવિંગ લસણ સાથે જો સરસવનું તેલ લગાવવામાં આવે તો આનાથી ગજબના ફાયદા થતા હોય છે. દર્શક મિત્રો, લસણ, સરસવનું તેલ અને લવિંગમાં ઘણા બધા પોષક તત્વો રહેલા છે. હવે જો આ ત્રણેય વસ્તુને એક સાથે લગાવવામાં આવે તો ઘણી સમસ્યાઓથી રાહત મળી શકે એમ છે. સરસવનું તેલ, લવિંગ અને લસણમાં polyunsaturated fatty acids, monosaturated fatty acids, protein, iron, vitamin A, vitamin C, vitamin B જેવા પોષક તત્વો રહેલા છે. આની સાથે બળતરા વિરોધી ગુણધર્મો પણ રહેલા હોય છે. જો તમે એને એકસાથે લગાવશો તો ઘણા ફાયદા થઈ શકે. હવે આપણે સૌ જાણીએ છીએ કે સરસવનું તેલથી ઘણા બધા લોકો શરીરની માલિશ પણ કરતા હોય છે. તો આ સરસવનું તેલ ગરમ કરીને લસણ અને લવિંગ ઉમેરી જો શરીર પર માલિશ કરવામાં આવે તો તમારા રક્ત પરિભ્રમણમાં સુધારો થઈ શકે. સરસવના તેલમાં લસણ અને લવિંગને જો ગરમ કરીને આ તેલ લગાવવામાં આવે તો આનાથી સાંધાના દુખાવા પણ ઓછા થશે, હાડકા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. લસણ અને લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે. હવે આ સરસવના તેલમાં લસણ અને લવિંગને ગરમ કરી માથાની ચામડી પર જો લગાવવામાં આવે તો વાળની મજબૂતાઈ વધે છે અને વાળના વિકાસમાં પણ મદદ થાય છે. આ સિવાય આ લવિંગ અને લસણમાં બળતરા વિરોધી ગુણો છે. આવી સ્થિતિમાં જો તમે સરસવનું તેલ લઈ એને ગરમ કરો અને એને દાંતના દુખાવો પર લગાવો અથવા દાંતના સોજો અથવા તો દાંતની પીડાશ હોય તો તે પણ દૂર થઈ જશે. દાંતને મજબૂત બનાવવામાં પણ મદદ કરશે.
લસણ, લવિંગ અને સરસવના તેલમાં બળતરા વિરોધી ગુણો હોય છે, જેનાથી માલિશ કરવાથી શરીરનો દુખાવો પણ ભાગી જશે. આ સિવાય જો તમને કોઈ ભાગ પર સોજો હોય અને ત્યાં આ તેલ લગાવવામાં આવે તો સોજો પણ દૂર થાય છે. આ તેલને ગરમ કરીને જો છાતી અને તળિયા પર લગાવવામાં આવે તો શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. જો તમને શરદી અને ઉધરસની સમસ્યા હોય તો એમાં પણ તમને રાહત મળશે. તો દર્શક મિત્રો, આ એવી વસ્તુઓ છે જે આપણા કિચનમાં સરળતાથી મળી જશે અને તમને સમસ્યામાંથી પણ રાહત મળી શકે એમ છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.